કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ navratri ના પહેલા નોરતે ગુજરાતની મુલાકાતે. તેઓ રાજ્યના ત્રણ શહેરોમાં વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે. સાથે જ સુરતમાં સર્કિટ હાઉસ ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. ઇસ્કોન મંદિરના ભૂમિપૂજનમાં હાજરી આપશે અને અમિત શાહ કાફલા સાથે ઇસ્કોન મંદિરના ભૂમિપૂજનમાં જવા રવાના થયા છે. આ અંગે વાત કરવામાં આવે તો આજે પહેલું નોરતું, ત્યારે અમિત શાહ ગુજરાતની મુલાકાતે છે અને ઇસ્કોન મંદિરના ભૂમિપૂજન કાર્યક્રમમાં હાજરી આપશે.
સુરત સર્કિટ હાઉસ ખાતેથી અમિત શાહનો કાફલો છે તે અત્યારે રવાના થઈ ચૂક્યો છે અને જે પ્રમાણે દ્રશ્યો સામે જોઈ શકાય છે કે સર્કિટ હાઉસ ખાતે રાત્રિ રોકાણ કર્યા બાદ આ રીતે જોઈ શકાય છે તે મુજબ અમિત શાહ છે તે હવે અત્યારે ઇસ્કોન મંદિરના ભૂમિપૂજન માટે રવાના થઈ ચૂક્યા છે અને જે રીતે પોલીસ કાફલો છે તે જોઈ શકાય છે. CR Patil, ગૃહમંત્રી હર્ષ સંઘવી સહિતના લોકો છે તે અહીં આ દ્રશ્યમાં જોઈ શકાય છે તે મુજબ આ કાફલા સાથે ભૂમિપૂજનમાં અમિત શાહ સાથે રવાના થયા છે. બીજી તરફ શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા અને વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ સહિતના જે લોકો છે તે આ કાફલામાં સાથે જોડાયા છે અને ઇસ્કોન મંદિર ખાતે જે ભવ્યાતિ ભવ્ય જે મંદિરનું નિર્માણ છે તે થઈ રહ્યું છે તેમાં ભૂમિપૂજન અને ગચ્છાધિપતિ આચાર્ય ભગવંતને ત્યાં દર્શન કરી અને રવાના થશે રાજકોટ ખાતે. પરંતુ જે રીતે કાફલા સાથે એમએલએની ગાડીઓ સહિત અને પોલીસનો કાફલો છે તે અહીં જોવા મળી રહ્યો છે અને ઇસ્કોન મંદિર ખાતે જે ભવ્ય મંદિર બની રહ્યું છે તેના નિર્માણમાં ભૂમિપૂજન માટે અમિત શાહ છે તે રવાના થશે. પરંતુ મહત્વનું છે કે લાંબી જે મિટિંગનો દોર અહીં સર્કિટ હાઉસ ખાતે ચાલ્યો હતો અને અનેક અટકળો, એટલે કે રાજકારણમાં જે રીતે જોવા જાય તો અમિત શાહની અને CR Patil અને હર્ષ સંઘવીની જે લાંબી જે મિટિંગ છે તે અહીં સર્કિટ હાઉસ ચાલી હતી. એટલે જે સંગઠનોમાં કે હોદ્દેદારોમાં, મંત્રીમંડળમાં પણ ક્યાંક ને ક્યાંક જે નવા જૂનીના જે એંધાણ છે તે સ્પષ્ટપણે સંકેત આપી રહ્યા છે. પરંતુ મહત્વનું છે કે લાંબી દોર બાદ મિટિંગનો અંત અને અત્યારે ભૂમિપૂજન માટે અમિત શાહ રવાના થયા. કેમેરામેન અય્યર કુમાર સાથે અરવિંદ રાઠોડ, Pradesh24, Surat.